સૂર્યદેવના પુત્ર શનિદેવનો જન્મ જેઠ મહિનાની અમાસના દિવસે થયો અને ત્યારથી જ લોકો જેઠ અમાસના દિવસને Shani Jyanti તરીકે ઉજવે છે. પરંતુ આ વખતે શનિ જયંતિની તિથિ શનિવારના બદલે રવિવારે આવતા અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ દિવસે Shani Jyanti ઉજવવામાં આવશે.
ન્યાયના દેવતા ગણવામાં આવતા શનિદેવ પર લોકોને ખૂબ શ્રદ્ધા હોય છે. તેથી જ શનિ જયંતિના દિવસે શનિ મંદિરમાં ભક્તોની ભીડ જામતી હોય છે. પૌરાણિક માન્યતા મુજબ શનિદેવની ઉપાસના કરવાથી કૌટુંબિક દુઃખો દૂર થાય છે. શનિ જયંતિના દિવસે ભક્તો શનિદેવને તલ અને તેલ ચઢાવીને ઉપાસના કરે છે, તેમજ દુઃખ દૂર થાય તે માટેની પ્રાર્થના કરે છે. ત્યારે અમદાવાદના દુધેશ્વર બ્રિજ પાસે આવેલ શનિદેવના સૌથી પૌરાણિક મંદિરમાં પણ શનિ જયંતિની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે.
जयंती की विशेष महिमा होती है। जब भी Shani Jyanti आती है तो हफ्ते पहले उसकी तैयारी और सजावट जो कार्य चालू हो जाता है। और विशेष Shani Jyanti की महिमा होती है जब शनि महाराज का जन्म 12:15 बजे हम मनाते हैं, उस टाइम केक धराते हैं। और Shani Jyanti के दिन विशेष महिमा यही परंपरा है कि सुबह 5 बजे से पब्लिक चालू हो जाती है और शनि अभिषेक, तिल तेल उड़द उसका अभिषेक चालू हो जाता है।
સામાન્ય રીતે Shani Jyanti જેઠ મહિનાની અમાસે આવતી હોય છે. શનિદેવનો જન્મ તિથિ પ્રમાણે મધ્યકાલ અમાસે થયો હતો, ત્યારે આ વખતે રવિવારના દિવસે બપોરે 11:59 કલાકથી અમાસની શરૂઆત થાય છે, જેને કારણે ગુજરાતના મોટા ભાગના શનિ મંદિરોમાં રવિવારે બપોરે 11:49 પછી Shani Jyanti ઉજવવામાં આવશે. જ્યારે રાજસ્થાન રાજ્યના તમામ શનિ મંદિરોમાં Shani Jyanti સોમવારે ઉજવવામાં આવશે. પૌરાણિક માન્યતા પ્રમાણે શનિદેવનો જન્મ મધ્યકાલમાં થયો હતો, જેથી બપોરે 12 વાગ્યા પછી Shani Jyanti મનાવવી શુભ ગણાય છે.
વિશેષ એવો થયો છે કે શનિ અમાવસ આ રવિવારને દાડે 11:59 ઉપર આવે છે. તો જો મુખ્ય યહાં ગુજરાત રાજ્ય में આ રવિવારે Shani Jyanti મનાવવામાં આવશે. એની વિશેષ મહિમા એમ થઈ જાય કે શનિદેવનો જન્મ મધ્યમ કાલમાં થયેલો છે 12 વાગ્યા પછી, તો અમાવસની તિથિના અંદર જ એનો જન્મ ઉત્સવ મનાવવામાં આવે છે. કોઈ જૈસે અમને સુણવામાં આવ્યો છે કે રાજસ્થાન છે, કઈ અન્ય રાજ્યમાં કઈ કહે છે કે સોમવારે, તો સોમવારે અમે એને ઉચિત માનતા નથી.
જ્યોતિષ વિદ્યામાં માનતા ભક્તો માટે શનિદેવની પૂજા અર્ચના કરવી ખૂબ મહત્વની છે. તમામ દેવોમાંથી સૌથી વધુ ક્રોધિત શનિદેવ હોવાના કારણે કેટલાક ભક્તો તેમની દુર્દશા માટે શનિદેવને જવાબદાર માનતા હોય છે. પરંતુ શનિ જયંતીના દિવસે લોકો આવી પૌરાણિક માન્યતાને એક બાજુ મૂકીને મન મૂકીને શનિદેવની પૂજા અર્ચના કરે છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે પ્રતીક જાદવ, GSTV, Ahmedabad.